ગુજરાતીઓને ઠંડીને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગુલાબી ઠંડી પડવાની સંભાવના વ્યક્ત કરી છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હવે ગુલાબી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. આ સિવાય કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો પણ અનુભવ થઈ શકે છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગુલાબી ઠંડી પડવાની સંભાવના પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે, જેમ કે અમદાવાદ, આણંદ, અરવલ્લી, ડાંગ, મોરબી, નર્મદા અને અન્ય જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ બનાસકાંઠા, છોટાઉદેપુર, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પંચમહાલ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મધ્ય ગુજરાતમાં હજુ ધીરે ધીરે ઠંડીની શરૂઆત થશે અને તેની સરખામણીમાં ઉત્તર ગુજરાતમાં વધુ પ્રમાણમાં ઠંડી પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ અમરેલી, ભરૂચ, બોટાદ, જૂનાગઢ, કચ્છ, રાજકોટ, વડોદરા સહિતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી છે. તેમજ તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે 23 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ શક્યતા છે. તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની ધારણા પણ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી રહેવાની શક્યતા છે, ત્યારે રાજ્યમાં સવારનું તાપમાન 15 ડિગ્રી રહી શકે છે. આ ઉપરાંત 22થી 23 અને 24 નવેમ્બરે અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાવાની પણ શક્યતાઓ હાલમાં હવામાન વિભાગ દ્વારા વર્તાવવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં 22, 23 અને 24 તારીખે આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં ચક્રવાતની શક્યતા દેખાઈ રહી છે. જેમાં 29 નવેમ્બરથી લઘુત્તમ તાપમાન 8થી 10 ડિગ્રી વચ્ચે રહી શકે છે. એટલે કે જેવી રીતે નવેમ્બર સમાપ્તિ તરફ જતો રહેશે તેવી રીતે ગુલાબી ઠંડીની શરૂઆત થતી રહેશે. જેમાં 22 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને બીજી બાજુ હવામાન નિષ્ણાંત paresh goswami તેમજ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુલાબી ઠંડીની આગાહી કરવામાં આવી છે. એટલે કે હવે ખેડૂતોએ કોઈ પણ ચિંતા વ્યક્ત કરવાની જરૂર નથી, કારણ કે હવે ગુલાબી ઠંડીની શરૂઆત થવાથી તેઓ આરામથી રવિ પાકનું વાવેતર કરી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝ રૂમ.